હંસા, તારે શું મારું કામ છે તે તે મને શાંતિથી ખાવાય ન દીધો અને મને અહીંયા બોલાવી લીધો છે હોલમાં? અને મોઢું કેમ એવું કરીને બેઠી છો એટલી બધી ક્રોધમાં?
મોઢું એવું જ કરીને બેહું ને. મને એક વાતનો જવાબ આપો, લીલી કોણ છે એ મને જવાબ જોઈએ પહેલાં તો.
કેમ, શું કામ છે? કોણ લીલી?
ખોટા નાટક ન કરતા હો. તમે ઊંઘમાં બોલતા હતા, લીલી લીલી કરતા હતા અડધી રાતે. હું જાગી ગઈ, મેં કીધું આ કોને બોલાવે છે, કોણ છે એ કયો હાલો મને.
ભાઈ, કોઈ નથી, એ તો ઊંઘમાં બોલ્યો હઈશ હું.
આપણા ઘરમાં કોઈ લીલી નામનું નથી, કોઈ આજુબાજુમાં લીલી નામનું નથી, નથી કુટુંબમાં, તો એ છે કોણ એ મને કયો હાલો. અને જો તમને કહી દઉં છું, એ તમારી કાંઈ ફરેન બરેન નીકળી ને તો લીલી નામ છે ને એને મારી મારીને લાલ કરી નાખીશ હો. એવું કોઈ હોય ને તો મને હાસે હાસું કહી દો હાલો.
એવું કાંઈ નથી, તું ખોટા મનમાં વેમ રાખે છો.
ના ના હો, મારા મનના વેમ નથી. હું તમને કહેતી હતી ખબર ને થોડાક દી પહેલાં કે તમારા કંઈક ભવન ફરી ગયું છે, ઉપરથી આવ્યા પછી તમે હતા એવા નથી રહ્યા, તો નીકળ્યું ને. અને હજી હું પોલ ખોલીને જ રહીશ, ન ખોલું ને તો મારું નામ હંસલી નહીં, જોઈ લો તમે.
એ પણ નામ લીધું હશે ઊંઘમાં, એમાં શું થઈ ગયું? તું તો અત્યારમાં બાંધવા બેઠી છો, બધા સાંભળશે.
કોઈ નથી સાંભળતું એટલે જ હું અહીંયા હોલમાં વહી આવી છું તમને બોલાવીને. હજી બધા કામ કરે છે ને ત્યાં મારે સોખવટ કરી લેવી હતી તમારા હારે. હાલો ફટાફટ, કોક સાંભળે એ પહેલાં કહી દો હાલો મને જે હાસું હોય એ. કોણ છે એ લીલી?
એ બધી વાત હું પછી તને કરીશ મારી હંસલી, તું ખોટો અત્યારમાં ઉપાડો લે માને.
ના ના હો, અત્યારે જ સોખવટ જોઈએ મારે, હાલો કયો મને.
પણ હું કહું, હું કોઈ લીલી નથી ઓળખતો અને તું ખોટું બોલે છો. હું કાંઈ એવું ઊંઘમાં બબડ્યો નથી.
ના ના ઓ દાદા, ખોટું તો તમે બોલો છો, માર બા નથી બોલતા. હું ક્યારુની ઊભી ઊભી સાંભળું છું. મને એમ થયું કે માર બે જણાની વાતમાં ન બોલાય એટલે હું ઊભી હતી, પણ હવે તમે મારા બાને વધવા નથી દેતા ને, નકરું ખોટું બોલો છો ને એટલે પછી મારે અહીંયા બોલવા આવવું પડ્યું. અને લીલી લીલી કરતા હતા એ મેં સાંભળ્યું હતું. હું તે રાતે રસોડામાં પાણી પીવા ગઈ તે તેમ બબડતા હતા, એટલે હું હું સાંભળી ગઈ છું, એટલે એમાં તેમ ખોટું તો બોલતા જ નહીં. બા, તેમ રોવામાં આટલું બધું દુઃખ લગાડોમાં સાના રહ્યો. દાદાની એવી કોઈ ગર્લફ્રેન્ડ હશે ને તો હું તે તમ તાર વારો પડાવવામાં તમારા હારે જ છું હો, તેમ ટેન્શન ન લેતા. સાના રહી જાવ તો તમને મારા હામ છે. હાલો બા, સાના રહ્યો તો તમે રોવો એ મને ન ગમે, મને બહુ દુઃખ લાગે.
તાર દાદાના કામ જ એવા કરેલા છે, કેમ હું સાની રહું? રોવું તો આવે જ ને મને.
ના ના, એવા કાંઈ કામ નથી કર્યા, સાની રે હંસા.
તમે તો દાદા કાંઈ બોલતા જ નહીં, ઘડીક શાંતિ રાખો. તમારી ઉપર તો મને બહુ ગુસ્સો આવ્યો છે. બા, હું તમને વાલી નથી? મેં મારા હામ દીધા તોય તેમ સાના નથી રહેતા.
તું તો બટા મને બહુ વાલી છો, તારી જેટલું વાલું તો મને આખા ઘરમાં કોઈ નથી. લે બસ, હું સાની રહી ગઈ.
હાલો દાદા, જવાબ દ્યો, એ લીલી કોણ છે? હવે તો છે ને બા નહીં તમને ભોગે, હું ભોગીશ તમને. મને કોક દગો કરે ને એ મેળ જ નથી આવતો, એનું તો હું પછી હદા મૂળ કાઢી નાખું, એ તમને નહીં ખબર હોય. હું હારી ત્યાં સુધી જ હારી હો દાદા. ગઢે ગઢ પણ બાને દગો કર્યો તો પછી માર જેવું ભૂંડું કોઈ નહીં, એ તેમ સમજી લેજો.
હું ધીમી બટા, તુંય તાર બાની જેમ મંડાણી છો. કહું તો શું કોઈ નથી એવું એમ.
ભૂત ભૂત, એ બા ભૂત આવ્યું આપણા ઘરે, ભાગો ભાગો.
ભારે કરી આ વેવાણે તો ગોત્યો મને, લે હવે તો થાશે ખરા ખરી.
હફાવી દીધા ભાભા તમે તો, કેટલી દોટ મૂકી હતી ગાંડાની જેમ. તમને શું હતું, તમને નહીં એમ ગોતી એકવી એમ? અરે ભાભા, એ તો ભૂલી જાવ, પાસમાં પાતાળથી હું તો ગોતીને જ રહેવાની હતી, ક્યાં હતાણા સૌ એમ.
તમે કેમ વેવાણ આયા આવ્યા?
એ મને નહીં, આ તમારા ભાભાને પૂછો કેમ હું એની વાહે દોડીશું એમ.
એને નથી મારે પૂછવું, તમે કયો મને.
હું ન્યાય અપાવવા આવી છું. સાના માના ભાભા અહીંયા વહી આવ્યા હતા ને તે હું ભાળી ગઈ હતી, અને આ છે મારી બેનપણી લીલી, મારા હારે છે ને ઈ, એને તમારા ભાભાએ દગો કર્યો છે. એને બેનપણી બનાવી અને ભાભા સાના માના ત્યાંથી સટકી ગયા. સ્વર્ગલોકમાંથી આવતા ભાળી ગયા હતા એમી તો એમી તો ત્યારના એની વાહે દોડવી છે, ભાભુ આગળ ને એમ એની પાછળ. તે અમાર દાદા તો કેદું ના આવ્યા, તો તમે કેમ હવે પોગ્યા એની પાછળ દોડતા હતા તોય? તું કોણ છો બટા?
એ તમારા કાંતાના ધમાની વહુ છે.
એ એમી હવે જ પોગવી ને અહીંયા થોડા ખાસા ખુશીમાં ખબર જ ન રહી ભાભા કયા મકાનમાં ગીરી ગયા એમ. તે એમી ઘરે ઘરે ગોતતા ગોતતા આવ્યા, માંડ આયા આવ્યા. પછી મને યાદ આવી ગયું હતું, હજી થોડા ઘર તો જોવાના બાકી હતા. તે મેં કીધું કે આ ઘરના ઘરે તો નથી વહી ગયો ને અમાર સોડીના ઘરે. તે પછી મેં કીધું લાય તો આપણે પેલા ન્યા જઈએ. તે ભાળી ગયા એની ભાભાને.
આ તમારે સોડીનું એકનું ઘર નથી હો, પેલા તો મારું ઘર હતું. લે કયો સૌ વખતે માર સોડીને ઘરે વહી આવ્યા એમ.
તમે તો ભાભા સાના માના જ રહેજો હો, એક તો કાળા કામ કરીને આવ્યા સૌને, મોઢામાં જીભ ખોહીને બેહો સાના માના.
પેલા તો વેવાણ એ લીલી કયો છો એને અહીં ક્યાં લાવો તો, તમારી વાહે હતાડીને રાખી છે ને અહીંયા લાવો મારી પાસે, મારી મારીને લાલ ન કરી દઉં તો મને કહેજો.
કેમ મારી મારીને લાલ એને શું કામ કરવી છે એ તો કયો પેલા.
આ ગઢે ગઢ પણ મારા ડોહા હારે લફડું કર્યું તો મારવી તો પડે જ ને મારે.
લફરું છે ને એણે નથી કર્યું, સાંભળી લેજો, આ ભાભાઈ કર્યું છે. એ લીલીનો તો જરી કઈ વાક જ નથી. ભાભો સટકી ગયો તો એ તો બેઠી બેઠી રોતી જ હતી. મેં કીધું રોવાનું ન હોય, હાલ હું તારે હારે જ છું, આપણે બે થઈને ભાભાને ગોતશું, એમ કરીને હું એને લઈને આવી છું. બા, અત્યારે આ બધી માથાકૂટ મૂકો, આ બધી વાતો પછી કરશું. હું થોડાક મારા ફ્રેન્ડ હારે વાત કરી લઉં. મારા વાલા ફ્રેન્ડ, મારા વાલા સબસ્ક્રાઈબર, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટ કરજો અને મારા વિડીયાને લાઈક કરજો. અને જે લોકો પહેલી વાર જોવે છે આ વિડીયો તે લોકોને ખાસ વિનંતી કે તમે સબસ્ક્રાઈબ કરી દો, જેથી મારા આગળના નવા નવા વિડીયા તમને મળતા રહે. અને બીજા લોકોને પણ શેર કરો, જેથી એ લોકો પણ સબસ્ક્રાઈબ કરે, એવી મારી ખાસ વિનંતી છે. બસ મારું કામ જ તમને લોકોને હસાવવાનું છે, ટેન્શન ફ્રી કરવાનું છે, એટલે તમે મને સપોર્ટ કરતા રહેજો એવી ખાસ મારી રિક્વેસ્ટ છે.